મૂડમાં નહોતો અમારો દીકરો, આખો દિવસ રોતો હતો ને એવું કરતો હતો. બાને બોલાવાના છે, બોલે
બા
જોરથી.
આય બા
હું કીધું?
બા
અમે હંતાઈ ગયા, અમને ગોતવા આવો કે.
અમને ગોતવા આવો.
એ પપ્પી તેડને એને ક્યારનો બોલાવે છે? જો જોયું? એલા ભૂત આવ્યું, ભૂત ભૂત ભટકા હે. હેલો યાર, welcome to my new vlog. તો આજે અમારા શિવભાઈને મજા નથી, શિવભાઈની મજા બગડી ગઈ છે. કાલ શરદી ઉધરસ થઈ ગઈ હતી, તાવ આવ્યો હતો, આજે તાવ આવે છે. મતલબમાં દવા પાઈ ત્યાં ઘડીક તાવ ઉતરી જાય, વળી પાછો તાવ આવે છે. શિવભાઈનો મૂડમાં નથી. જો શિવભાઈ, જો મારો દીકરો, તાવ આવે છે ને તને? શું થયું છે તને? મજા નથી એને, માથું ગરમ છે, શરીર ગરમ છે. ડોક્ટરે શું કીધું તને? દવા પી જેવું કીધું ને. આમાં આમાં હંતામણી દા રમી છે અત્યારે, અમે હંતાઈ જાય છે અને બા અમને ગોતવા આવે છે. કામાં દીકો? ઘડીક હું શિવભાઈ રમાડું છું. આખો દિવસ મૂડમાં નહોતો અમારો દીકરો, આખો દિવસ રોતો હતો ને એવું કરતો હતો. બાને બોલાવાના છે, બોલે
બા
જોરથી.
આય બા
હું કીધું?
બા
અમે હંતાઈ ગયા, અમને ગોતવા આવો કે.
અમને ગોતવા આવો.
અમે હંતાઈ ગયા. હાલ આપણે હંતાઈ ગયા. ક્યાં હંતાવું છે આપણે? બોલ.
આપણા મંતવું
રૂમમાં. ભાગો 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 ભાગો. બોલ બોલ બોલતો નહીં, બોલતો નહીં, કોઈ આવે છે. જોઈને આવતો રહેજે, સાનો માનો, કઈ બોલતો નહીં, કઈ બોલતો નહીં, આવતો રહેજે. જોઈને આવતો રહે, ભાગ જલ્દી. આય બાબા, હે આય આવ્યા, આવતો રે જલ્દી. આય આવ્યા, જો આવ્યા, ભાગ જલ્દી, હાલ હાલ, ગોતવા આવ્યા, ભાગ જલ્દી.
મને ગોતો.
શિવભાઈ અત્યારે ઘડીક માર ભેગો હંતામણી દા રમતો હતો. હાલને આપણે રમવું હોય તો બા ગોતવા આવે છે. હાલ ને, હાલે ભાગ યાર, હાલ શિવ ભાગ યાર, જલ્દી હાલ, એટલે હાલ ને. અત્યારે શિવભાઈ આવતા નથી, મારી પાસે નથી આવતા, હવે બા પાસે જાય છે. જો કેમ હાલે છે, જો એને મજા નથી ને એટલે એને હું છે એને તેડ તેડ. એ પપ્પી તેડ ને એને ક્યારનો બોલાવે છે. જો જોયું? એલા ભૂત આવ્યું, ભૂત ભૂત ભટકા હે. એલા આમ જોતો મમ્મી, લે જો ભૂત બન્યું, જો ભૂત ભૂત આવ્યું, ભૂત, જો ભૂત આવ્યું, જો મમ્મી ભૂત આવ્યું, જો ના ભૂત આવ્યું, એ ભૂત ભટકાણું. આવકડી આ લાઈટ વાળા બૂટ એ ક્યાં છે? લાઈટ વાળા બૂટ જા અહીંયા પડ્યા, જા અહીંયા રહ્યા.
હા રૈયા ક્યાં ગયા સોરા? લાય મૂકી દઉં.
એ ગોતી લીધા હમણાં, એને ખબર છે. જો તો ગોતી લે,
હવા નાખ્યો લે, હવા હું નાખું લે, મને બહુ ગરમી થઈ ગઈ છે.
જો ગોતી લીધા, જો
લાય હું મૂકી દઉં લાય.
ગોતી લીધા ને.
એ ભગવાન,
મારે જોતા છે.
એને આમ પકડી રાખ્યો, આમ જો આમ પકડી રાખ્યો, જો આમ ડોક્ટરે આમ પકડ્યો, પછી છે ને આમ પગ બાંધી દીધા ને અહીં કુલે સુમ કરી દીધું.
કોણ?
શું કરી દીધું?
શું?
અવડી હોય હતી, કેવડી હતી?
ચલો.
હા, હું તને આગળ દેખાડી એવડી હો. પછી આમ પકડી રાખ્યું ને જો આમ રૂનું પોતું રાખ્યું, જો આમ આ હાથ હતો ને આમ હાથ એમ, પછી આમ પકડી રાખ્યું ને પછી આમ રૂનું પોતું આમ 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 કરીએ ને પછી અહીં સુઈ કુતાડી દીધી.
તારે કરાવવું છે?
તમને જોઈએ છે.
લે બગડો હળો બગડો લે, આ ડોલીને મારી દીકરી કરવી છે.
આજ આખો દી રોતો તો ઘડીક ગેટે લઈ જાય ને તો ગેટે એમ કે દાદા મને હું ઘરે લઈ જાઉં, હું તોફાન નહીં કરું, ઘરે હું સાનો માનો રમીશ. અહીંયા આવે તો અહીંયા પાછું રોવાનું ચાલુ કરી દે. તોફાન તો નથી કરતો કારણ કે મજા નથી એટલે બધા તોફાન નથી કરતો. જો બાય
ફૂલણીયું છે ઈ બહુ.
મમ્મી.
હવે વહી ગયું ને બાય.
હાલ લે, હું બૂટ મૂકતી હતી તે વહી ગયું.
ના ના ના.
નથી આવવા દેવો, નથી આવવા દેવો, નથી આવવા દેવો.
આ આવા દે આવા દે વહી હાલ.
હાલો આને બહાર કાઢો, હાલો જવા દે, હાલો તું બહાર જવા દે.
જાન હેઠે હતો જો જડિયો. હાલ દેખાડું, હું એને દેખાડું છે એમ કઈ બાને લે હાલ દેખાડું.
ના ના આને બહાર મોકલી દો, બહાર મોકલી દો એને. હાલો માથામાં કંજોળ આવે.
આની હેઠે છે જોતો બટા.
અમા બીજી કબતમાં.
હા, બીજી જ ના કઈ કેટલીક છે ને ઢીંગલો છે ને અત્યારે નથી, અત્યારે વીખવો કાલે આપણે છે ને દેખાડી હો.
કબાટમાં છે ઢીંગલો એમ કે છે.
બસ હવે ઈ નહીં ટપે.
હાલો એમ કરીને શિવભાઈને સમજાવી દીધું. શિવભાઈ આજ કે વ્યવસ્થિત વિડીયો ઉતારશે નહીં કારણ કે મજા નથી ને એટલે આમ ત્યાં માટે મારી રાખ્યા. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.